ભાઈ ઘોડીને ભરવા માટે આવી ગઈ છે ગાડી, જોઈ લે તમે, પિકઅપ ગાડી આવી ગઈ છે. ચડે ઘોડી, ચલે ઘોડી ભરાઈ ગઈ છે. હવે પાલટી બધી બેસી જાય હમણાં બધા. ભાઈ ઘોડી ભરાઈને ઉપડી ગઈ છે, ગાડી નીકળી ગઈ છે, હલતી નીકળી ગઈ છે ગાડી. નદી મેરે પૂકી ગયા છે. હવે અહીંયા બાપુ ઊભા છે, જોઈ લેજો વાટ જોઈને અમારી. ભાઈ પૂકી ગયા છે અહીંયા. અહીંયા ઘોડીને ઉતારવાની જગ્યા છે, અહીંયા ઉતારી. અહીંયા રોડ માથે સાઈડમાં રોડ છે હાઈવે, ત્યાં રોઈ થઈ છે ધીરે ધીરે.
ભાઈ ધીમે ધીમે બાકાજી કે બોલતી જાય છે, બોલેરામાં ધબધબાટી બોલતી જાય છે અમારી.
દરગાહ આવી ગઈ છે, અહીંયા પૂગી ગઈ બધી રવાડી. તોહિદભાઈની રવાડી આવી ગઈ છે, ઘોડી લઈને પૂગી ગયા છે. બહુ બહુ આવી તોહિદભાઈ ગાડી બોલેરાની આગળ આગળ જ આવી, અમારા આગળ પૂગી ગયા છે. જોઈ લો તમે, મિરણ સાપીની દરગાહ આવી ગયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, ફરીથી આવી ગયા છે એક નવા બ્લોગ સાથે. આજે આપણે જવાનું છે મીણસાપીરની દરગાહે અને અહીંયા દરિયાની ચોપાટી પણ છે, અહીંયા પણ થોડાક વિડીયોને વિડીયોને બનાવશું. હવે હમણાં ઘોડ અહીંથી વીસ પચીસ કિલોમીટર થાય છે એટલે ટાઈમ લાગી જાય થોડો ઘોડીને પૂગવામાં. એટલે ઘોડીને આપણે છે ને આજે બોલેરામાં ભરીને જાશું ગાડીમાં. ભાઈ ઘોડીને ભરવા માટે આવી ગઈ છે ગાડી, જોઈ લે તમે, પિકઅપ ગાડી આવી ગઈ છે. હવે હમણાં ઘોડી ભરાય પછી જાશું આપણે આગળ જ્યાં જવાનું છે અહીંયા. જોઈ લે બોલેરો આવી ગયો છે ઝીણાભાઈ, ભરાઈ જાય ભાઈ ઘોડી. હાલો ભાઈ તો ભાઈ આવવા દો, ગાડી લાગી ગઈ છે, અહીંથી ભરાઈ જાય. ચડે ઘોડી, એટલે ઘોડી ભરાઈ ગઈ છે. હવે પાલટી બધી બેસી જાય હમણાં બધા. ભાઈ ઘોડી ભરાઈને ઉપડી ગઈ છે, ગાડી નીકળી ગઈ છે, હલતી નીકળી ગઈ છે ગાડી. ચાલે તમે બધા બેઠા છે. હવે આગળ ઉગી એટલે વિડીયો બતાવીએ આગળ તમને. ઝીણાભાઈ છે જે ગાડી લઈને આવ્યા છે, પિકઅપ ગાડી એની છે. હવે ભાડા માટે કાયમી માટે ગાડી ચોવીસ કલાક અવેલેબલ છે. કોઈને પણ એનો કોન્ટેક્ટ કરવો હોય તો હમણાં એના કોન્ટેક્ટ નંબર કહે. બોલી જાઓ તો ઝીણાભાઈ.
સન્નું બસો સુડતાલીસ બાવન સાતસો બત્રીસ.
જે આ નંબર ઉપર તમે એની ટાઈમ ચોવીસ કલાકમાં ગમે ત્યારે કોલ કરી.
સરનામું આપી દો તમારું.
સરનામું ચોટલી વીડી.
ગાડી રોડ માથે ચડી ગઈ છે, હવે સ્પીડ પકડશે હમણાં. હજી તો અહીંથી વીસ પચીસ કિલોમીટર થાય છે એટલે અડધી કલાક જેવું લાગશે, અડધી કલાક જેવું લાગશે.
હાથકી બાત ખપ સમજાઈ દેવાય.
હવે તમને આગળનો વિડીયો અહીંયા જઈને અમે બતાવીએ. નદી મેરે પૂકી ગયા છે. હવે અહીંયા બાપુ ઊભા છે, જોઈ લેજો વાટ જોઈને અમારી ગાડીની.
બાપુ ચડ્યું નો
અહીંયા નદી નદી આવી ગઈ છે, જોઈ લો. બાપુ આવી ગયા, બાપુ ઊભા છે. બાપુ બેસી જાઓ. જો બાપુ આવી ગયા છે. બાપુનું એવું કહેવાનું છે કે ફોર વ્હીલ ના લીધી, પણ અમારા પાસે તો ફોર વ્હીલ છે નહીં.
આવી ગાડી ને ભલે કે ભાઈ
બાપુ કે ફોન કરીને મંગાવું, અમે કીધું ફોર વ્હીલની કઈ જરૂર છે નહીં. બાપુ તમે ગાડીમાં આગળ બેસી જાઓ એટલી વાત બસ છે, તમારી ગાડી આ સાઈડમાં રાખીને. બાપુ ઘોડી પાસે ઊભા આવે છે,
પકડી લગામ પકડી રાખજો.
બાપુ હવે કઈ કઈ જગ્યાએ જવાનું છે? હજી કઈ નવીન જગ્યાએ જવાનું છે કે નહીં? બાપુને પૂછીએ. બાપુ ક્યાં ક્યાં જવાનું છે? ક્યાં? મિર્ઝાપીર ને બીજે આપણે બીજે ક્યાંક જવાની વાત હતી? સાબિરપીર. અને દરિયે પણ જવું છે. દરિયે જવાની આપણે આપણી રીતે આપણે જવાનું છે. બાપુનું કંઈ કહેવાનું નથી, દરિયે ભરી જવું છે. પણ આપણે થોડોક વીડિયો વિડીયોને બનાવવા દરિયે જવાનું છે રીલુને શૂટ કરવા માટે. હવે તમને આગળનો વીડિયો આપણે પૂકીને બતાવીએ. અહીંયા અહીંથી ગાડી ચડી ગઈ છે હાઈવે માથે.
હાઈવે ઉપર જાય છે રોડ પર.
હવે હાઈવે માથે ચડી ગઈ છે. હવે હમણાં પંદર વીસ મિનિટમાં પૂકી જાઉં. હવે જે જગ્યાએ જવાની છે ફૂલ સ્પીડ પકડી ગઈ છે ગાડી અહીંથી. હાઈવે આવી ગયું છે. ભાઈ પૂકી ગયા છે અહીંયા. અહીંયા ઘોડીને ઉતારવાની જગ્યા છે, અહીંયા ઉતારીએ. અહીંયા રોડ માથે સાઈડમાં રોડ છે હાઈવે, ત્યાં રોકી છે ગાડી. હવે અહીંયા ઉતારીએ ઘોડી. ઘોડી ઉતારીએ અહીંયા. ઘોડી ઉતારીને હજી આપણે જ્યાં જે જગ્યાએ જવાનું છે ને એ તો અહીંથી બે કિલોમીટર થાય છે, બે ત્રણ કિલોમીટર. પણ બે ત્રણ કિલોમીટર છે ને આપણે ઘોડીને અહીંથી હલાવીને જવું. એના કારણે ઘોડીને પછી અહીંયા ઉતારવાની જગ્યા હોય ના હોય, એના કારણે અહીંયા રોડ માથે જગ્યા છે ને ત્યાં ઉતારીએ છે ઘોડીને. હવે હમણાં ઘોડી ઉતરે છે, જોઈ લો તમે. તો ભાઈ ઉતારે અમારા વસીમભાઈ લઈ લીધી ગાય ઘોડીને. હાલો ભાઈ ઘોડી ઉતરી ગઈ છે. હવે અહીંથી કોણ હલાવીને જાય છે તમને આગળ વિડીયોમાં બતાવીએ. વાં મિર્ઝાપીર સુધી ક્યાં કોણ કોણ હલાવે છે અહીંથી ઘોડી. અહીંથી ભાઈ બાપુ બેહે છે.
ઘોડી જો યાની તો ના
બાપુ કે મારે બેહવું છે દરગાહ સુધી.
આ એમ જરા મેં કીધું યાર
ભાઈ બાપુને કેન્સલ કરી રહ્યા તોહિતભાઈ બેહે. બાપુ કે સ્પીડમાં આંકવી છે તોહિતભાઈ કે બાકી વાર લાગી જાય એટલે તોહિતભાઈ હલાવશે અહીંથી. બેહી ગયા છે તોહિતભાઈ. ભાઈ તોહિતભાઈ તમે ઘોડી જવા દ્યો. તોહિતભાઈ નીકળી ગયા છે. આ બોલેરા આવી ગયો છે પાછળ. અમારી રવાડી બોલેરામાં બેહી જાય. હાલો બોલેરામાં ચડી જાવ ધીરે ધીરે. બધી પાલટી બોલેરામાં બેહી ગઈ છે
બુલેટ આગળ જાય છે.
અને ઘોડી તોહિતભાઈ આગળ લઈને નીકળી ગયા છે. ઘોડીને અહીંથી ઉતારી લીધી. હવે અહીંથી હલાવીને જાય છે. તોહિતભાઈ આગળ નીકળી ગયા છે. વિડીયોમાં તો આવતા નથી, હમણાં તમને બતાવીએ. થઈ છે ધીરે ધીરે.
ભાઈ ધીમે ધીમે બાકાજી કે બોલતી જાય છે, બોલેરામાં ધબધબાટી બોલતી જાય છે અમારી.
તોહિતભાઈ ધીમે ધીમે બાકાજીથી બોલાવતા જાય છે. હવે ભાઈ દરિયે જવાનું છે પેલા કે દરગાહે જવાનું?
પેલા દરગાહ પેલા
પેલા દરગાહે જઈએ પછી દરિયે ચોપાટીએ જવાનું છે આપણે. તોહિતભાઈ દરગાહ બાજુ વારી લીધી છે પેલા તો. મોબાઈલના કેમેરામાં થોડીક નબળાઈ છે ને આપણા મોબાઈલમાં થોડીક નબળાઈ છે, એના કારણે વિડીયોમાં બહુ ક્લિયરિટી નથી આવતી. તમારો સારો સપોર્ટ રહ્યો તો મોબાઈલમાં ક્લિયરિટી સારી આવી જાય ધીરે ધીરે.
સેવન્ટી પ્રો છોડાવતા આવશું અમે.
સપોર્ટની જરૂર છે થોડાક. દરગાહ આવી ગઈ છે અહીંયા, પૂગી ગઈ બધી રવાડી દરગાહે. મિર્ઝાપીરની દરગાહ આવી ગઈ છે.
બસ બસ.
હવે અહીંયા ગાડી રોકાઈ ગઈ છે, હવે બધા ઉતરશે. હાલો ભાઈ બધા ઉતરી જાઓ. આ બધું છે દરગાહની બાજુમાં બધા વૃક્ષને ઝાડવાને. અહીંયા લોકેશન નેચરલ વાતાવરણ છે બધું. લોકેશન બહુ જબરજસ્ત છે. સાવ શાંત માહોલ છે. ખાલી તમને પક્ષીનો જ અવાજ આવે, બાકી તો કોઈ અવાજ આવે એમ છે નહીં.
નિજામભાઈ બધા જાય છે. અમારા બોલરવાળા ભાઈ અહીંયા બેઠા છે,
મીઠ બીક લાગે હતી.
તોહિદભાઈને, અજરભાઈને બધી રવા બેઠા છે. ટાણે અકબર મામા અંદર ફાટ્યો પડવા જાય છે બધા. અહીંથી ઘોડી માટે બેસીને ઘોડીને સલામી કરવા માટે લઈ જાય છે દરગાહમાં. જોઈ લો તમે, અહીંયા નાના નાના ટાબરિયા તમારે જે ટાબરિયા તો અમારા જ છે બધા, અમારી ભેગા જ આવ્યા છે. તોહિદભાઈ નીકળી ગયા છે પાછી દરગાહ અહીંથી ઘોડીને. હવે અમે જાય છે દરિયા ચોપાટી, ત્યાં બાજુમાં ચોપાટી છે, અહીંથી એકાદો દોઢ કિલોમીટર થાય છે. ત્યાંથી ત્યાં સુધી તોહિદભાઈ હલાવશે પાછી ઘોડી. બાપુ ઉતરી ગયા છે. હવે બધી રવાડી પાછી. હાલો ભાઈ, બધી રવાડી બેસી જાવ. એ બધા બેસી જાય એટલે આપણે બેસી જાય, પછી નીકળીએ. હું બેસીશ એટલે ગાડી હાલતી થઈ જાય. બાપુ આમ જાય છે, બાપુ ગાડીમાં થવાના છે. બાપુની ગાડી ઓલી ઓલી સાઈડ પડી છે અને તોહિદભાઈ થોડાક આગળ નીકળી ગયા છે ગાડી લઈને. હાલો હવે તમને આગળનો વિડીયો દરિયા ચોપાટીએ જઈને બતાવીએ, દરિયાનું લોકેશન કેવું છે, શું છે, બધું દેખાડીએ આગળ જઈને. દરિયાની ચોપાટીને અમારો આ વિડીયો જો હજી આગળ જોવા માટે આ હજી વ્લોગમાં બન્યા રહ્યો તમે. ગાડી વરે છે અમારી પાછી. હાલો ગાડી વરી ગઈ છે. હવે અમારી રવાડી પાછી હું અહીંયા બેસી જાઉં, પાછી નીકળી રહ્યો. હાલો પાછી બધી રવાડી નીકળી ગઈ છે. ધીમે ધીમે બાકાજી કી બોલતી દરિયાની કિનારે નીકળી ગઈ છે ચોપાટી બાજુ.
ઓ દરિયે.
ધીમે ધીમે બાકાજી કી બોલતી જાય છે. તો આગળ ઘોડી લઈને જાય છે.